નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, જેની અંદર પ્રકરણ પાંચનો સમાવેશ થાય છે, જેનું નામ છે તે સરખું દેખાય છે. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. આ ઉપરાંત આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપને લિંક આપેલ છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે બાળકો તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ એકથી બાર અથવા વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. વિડીયો જોવા માટે સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ પાંચ ધોરણ પાંચનું સ્વઅધ્યયન પોથી ભાગ બે, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, ચિત્ર પર એવી રેખા દોરો જેના પર દર્પણ રાખતા ચિત્ર આખું દેખાય. હવે જો બાળકો, એક તમને સમજાવી દઉં. અહીંયા તમારી પાસે દર્પણ હોય તો દર્પણ લેવાનું છે, અથવા દર્પણ ના હોય તો તમારો મોબાઈલ લેવાનો છે. મોબાઈલની સ્ક્રીન બંધ રાખવાની છે, એટલે કે મોબાઈલ ચાલુ કરવાનો નથી, સ્ક્રીન પણ ચાલુ કરવાની નથી. અને જો તમે મોબાઈલ આ જગ્યાએ મૂકો તો તમને આ બાજુ જેવું ચિત્ર દેખાય છે એવું જ ચિત્ર મોબાઈલમાં, એટલે કે આવું બીજું ચિત્ર મોબાઈલમાં તમને દેખાશે. એનો મતલબ કે એવી જગ્યાએ તમારે મોબાઈલ મૂકવાનો છે કે જેથી એ ચિત્ર આખું બને. હવે અહીંયા મેં આ રેખા દોરેલી છે, એને સંમતિ પણ કહેવાય. આ રેખા દોરેલી છે, એવી બીજી ક્યાં રેખા દોરી શકાય અથવા બીજે ક્યાં મોબાઈલ મૂકો તો એવું ને એવું દેખાય? તો આ જગ્યાએ પણ તમે મોબાઈલ મૂકો તો આ આકૃતિનો પડછાયો તમારા મોબાઈલમાં પડશે અને આવી આખી આકૃતિ, આવી આખું આકૃતિ તમને જોવા મળશે. ત્યાં તમારે લીટી કરવાની છે. તે જ રીતે જોઈએ તો આ જગ્યાએ તમે મોબાઈલ મૂકો અથવા અરીસો મૂકો તો તમને આખું ચિત્ર જોવા મળશે. હવે ઉદાહરણ તરીકે જો અહીંયા મૂકશું આપણે અરીસો તો આ ચિત્ર છે એવું ચિત્ર આ બાજુ દેખાશે, તો આ બંને ચિત્ર સરખા થાય નહીં. તો આની અંદર કેટલી સંમતિ બનશે કે કેટલી રેખા બનશે? આ એક જ રેખા બનશે. ઓકે, તે જ રીતે ત્રીજાની અંદર આ જગ્યાએ અરીસો રાખતા આપણને આખું ચિત્ર જોવા મળશે. અહીંયા વચ્ચે ક્યાંય રાખીએ તો આપણને આખું જોવા મળે નહીં. અહીંયા રાખો તો આ બાજુનું લંબચોરસ દેખાય અને આ બાજુનું જોવા જઈએ તો આઈ બની જશે. ઓકે, તો અહીંયા પણ એક જ રેખા આવશે, આ રહીએ.
તે જ રીતે ચોથાની અંદર તો અહીંયા આ રીતે રેખા દોરી શકાય, આ રીતે અહીંયા અરીસો મૂકી શકાય અથવા તો અહીંયા પણ મૂકી શકાય, અહીંયા પણ મૂકી શકાય. એટલે અહીંયા મેં એક દોરેલી છે, તો અહીંયા પાંચમા નંબરમાં અહીંયા દોરવાનું છે. છ નંબરમાં અહીંયા અરીસો મૂકો તો બંને આખી આકૃતિ બની જશે. સાતમાની અંદર અહીંયા અરીસો મૂકવાનો છે. આઠમામાં આ રીતે મૂકી શકાય અથવા અહીંયા પણ મૂકી શકાય. નવમાની અંદર અહીંયા પણ મૂકી શકાય અને અહીંયા પણ મૂકી શકાય. તો આ રીતે અરીસો મૂકી શકાય અને આખું ચિત્ર બને તે જગ્યાએ તમારે લીટી દોરવાની છે. દસમાની અંદર છે તો અહીંયા દસમામાં અહીંયા મૂકવાનું છે, અગિયારમામાં આ જગ્યાએ, બારમાની અંદર આ જગ્યાએ, તેરમાની અંદર આ બાજુ મૂકી શકાય, ચૌદમામાં આ જગ્યાએ મૂકવાનું છે અથવા અહીંયા પણ મૂકી શકાય, ચૌદ પંદરમામાં આ જગ્યાએ મૂકી શકાય. સોળમાની અંદર એમ છે તો અહીંયા આ જગ્યાએ મૂકી શકાશે, સત્તરમામાં આ જગ્યાએ મૂકી શકાશે, બીજે કોઈ જગ્યાએ મૂકતા સરખું દેખાશે નહીં. અઢારમામાં આ જગ્યાએ મૂકી શકાશે. ઓગણીસમાની અંદર બે જગ્યાએ મૂકી શકાય, એક આ જગ્યાએ અને એક આ જગ્યાએ, તો બંને આપણને સરખું દેખાય. વીસમું છે તેમાં આ જગ્યાએ જ મૂકી શકાય, બીજે ક્યાંય મૂકતા સરખું દેખાય નહીં. હવે નીચેના આકારોને એક ચતુર્થાંશ ફેરવવાથી અને એક દૂત્યાંશ ફેરવવાથી કેવા દેખાશે તે દોરો. હવે જુઓ બાળકો, એક તમને માહિતી આપી દઉં કે અહીંયા એક ચતુર્થાંશ એટલે કે ચાર ભાગ છે, એક બે ત્રણ ચાર ખૂણા છે. ચારમાંથી એક ખૂણો ફેરવવાનો એટલે એક ચતુર્થાંશ આપણે ફેરવવો હોય તો ચાર ખૂણામાંથી એક ખૂણો ફેરવવાનો, એટલે આ ખૂણો અહીંયા આવે એમ ફેરવવાનો છે. તો આ ખૂણો અહીંયા આવે તો આ રીતે જ આકૃતિ બને. હવે એક દૂત્યાંશ, એક દૂત્યાંશ એટલે બે ભાગમાંથી એક, એટલે કે તમારે માની લેવાનું કે આ એક ભાગ છે અને આ બીજો ભાગ છે. તો એક દૂત્યાંશ એટલે એક વાર ફેરવવું હોય તો આ આખો ભાગ ફરીને અહીંયા નીચે આવશે. ઓકે, તો પણ સરખું દેખાશે, તો પણ આ રીતે દેખાશે. તે જ રીતે આ બાવીસમી છે તેને એક ચતુર્થાંશ, તો ચાર બાજુ છે, એક બે ત્રણ અને ચાર. એક ચતુર્થાંશ ફેરવવું હોય તો આપણે શું કરવું પડે, આ પહેલો ભાગ છે એ બીજા નંબર ઉપર લાવવો પડે, એટલે કે એક વાર ફેરવવાનો. ઓકે, તો પણ આવું દેખાશે. એક દૂત્યાંશ ફેરવવાની વાત કરીએ તો એક દૂત્યાંશ એટલે પહેલો ભાગ આ અને બીજો આ, બે સાઈડ નક્કી કરવાની. તો આ પહેલો છેડો છે છેક નીચે લાવવાનો, એટલે કે બે નંબર ઉપર લાવવાનો, તો એક દૂત્યાંશ ફર્યું કહેવાય, તો પણ આવી આકૃતિ બનશે. આગળ વધીએ. હવે આ ત્રેવીસમું છે તેને એક ચતુર્થાંશ એક ચતુર્થાંશ એટલે કે એકના છેદમાં ચાર, એક ચતુર્થાંશ એટલે આપણે નક્કી કરી લઈએ એક, બે, ત્રણ અને ચાર સાઈડ છે. આ ચાર સાઈડમાંથી મારે એક ચતુર્થાંશ એટલે કે એક સાઈડ ફરવાની છે. તો આ સાઈડ અહીંયા મૂકીશું આપણે. અહીંયા મૂકીએ તો આવી આકૃતિ બની ગઈ. જો આડું થઈ ગયું, આ આખે આખું આડું કરી દેવાનું. હવે એક દૂત્યાંશ ફેરવવાની વાત આવી તો જુઓ, સમજી લેજો ખાસ. એક દૂત્યાંશ ફેરવવાનો એટલે આ એક નંબર આપ્યો, અહીંયા બે નંબર આપણે સમજી લઈએ. આ એક નંબરને બે નંબર સુધી જવા દેવાનો, એનો મતલબ કે આખું ચિત્ર ઊંધું થઈ જશે આ રીતે. ઓકે, તે જ રીતે આને એક ચતુર્થાંશ છે તો નક્કી કરી લેવાનું એક, બે, ત્રણ અને ચાર સાઈડ. તો આ સાઈડને અહીંયા લાવો તો આ રીતે આકૃતિ બનશે. હવે આ સાઈડને છેક નીચે લાવો તો આખી ઉલટાઈ જશે, તો આ રીતે બનશે. હવે તે જ રીતે પચીસમું છે એક ચતુર્થાંશ, તો એ આ છેડો અહીંયા આવશે તો પણ એવી જ આકૃતિ બનશે. આ છેડો એક દૂત્યાંશ માટે છેક નીચે આવશે તો પણ સરખું જ બનશે. હવે આપેલ આકૃતિને એક તૃતીયાંશ ફેરવવાની છે, ખાસ યાદ રાખવાનું, એક તૃતીયાંશ કીધું છે તો જો તે પહેલા જેવી દેખાય તો ખરું કરવાનું અને પહેલા જેવી ન દેખાય તો ખોટું કરવાનું છે. હવે આ એક તૃતીયાંશ છે એટલે માની લઈએ આપણે આ એક, આ બે અને આ ત્રણ જગ્યા આપી છે, તો આ છેડાને આપણે અહીંયા એક તૃતીયાંશ કીધું છે તો અહીંયા આવે, બે નંબર ઉપર આવે તો પણ આપણને કેવું દેખાશે? સરખું જ દેખાશે. તો આપણે અહીંયા ખરું કરવાનું છે. તે જ રીતે આપણે આ એક, બે અને આ ત્રણ સાઈડ થઈ, જે આપણને નીચે ત્રણ આપેલી છે એમાંથી એક સાઈડ ફેરવવાની છે, એટલે કે એક નંબર ઉપરથી બે નંબર ઉપર આ ખૂણો લાવવાનો છે. કયો ખૂણો? આ ખૂણો ફેરવી અને બે નંબર ઉપર લાવવાનો છે, તો પણ આ સરખી જ આકૃતિ દેખાશે, તો ખરું કરવાનું છે. તે જ રીતે આપણે આ ત્રેવીસમું છે, અઠ્યાવીસમું છે, તેને એક, બે, ત્રણ નક્કી કરીએ આપણે. આ એક, બે અને આ ત્રણ સાઈડ. હવે આ એક ખૂણો છે અથવા આ વચ્ચેની બાજુ પકડી અને અહીંયા લઈએ તો આવી દેખાશે? નહીં દેખાય, તો અહીંયા ખોટું કરવાનું છે. તે જ રીતે નક્કી કરીએ આ એક અને આ બે અને આ ત્રણ, આવા ખૂણા જ પકડવાના. આ પહેલા નંબરને બે નંબર સુધી લાવવાનો, ફેરવવાનો, તો આપણને એવું સેમ જ દેખાશે, ખરું કરવાનું છે. નેક્સ્ટ, તે જ રીતે આ ત્રીસમું છે તો તે ત્રણ સાઈડ, એક, બે અને ત્રણ, અહીંયા એવી દેખાશે નહીં, ચોકડી કરવાનું છે. ત્રણ સાઈડ નક્કી કરી લઈએ, એક, બે અને ત્રણ, તો આ આ છેડો અહીંયા આવે તો થશે નહીં, તો ખોટું આવશે અહીંયા. એકત્રીસમું છે, અહીંયા નક્કી કરી લઈએ આ એક, બે અને આ બે બે છોડી અને નક્કી કરીએ તો એક, બે અને ત્રણ, આ ભાગને અહીંયા લાવીએ તો પણ આપણને એવું ને એવું દેખાશે. હવે બત્રીસમું છે, આ ભાગને અહીંયા આવશે, ત્રણ ભાગ કરીએ તો તો આ એવું દેખાશે નહીં. આ તેત્રીસમું છે, એના એક, બે અને ત્રણ ભાગ કરીએ તો પણ અહીંયા લાવીએ તો એવું દેખાશે નહીં.
હવે ચોથું છે, નીચેના આકારોને એક છષ્ઠમાંશ ફેરવવાથી કેવા દેખાશે? એક છષ્ઠમાંશ એટલે જોઈ લઈએ આપણે, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ખૂણા છે. અહીંયા છ આપેલા છે. એમાંથી આ એક ખૂણાને બે નંબર પર લાવવાનો છે ફેરવીને, તો આપણને સરખું જ દેખાશે એવું ને એવું. તે જ રીતે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ છે, તો આ એકને બે નંબર ઉપર લાવવાનો છે, તો પણ આપણને એવું જ દેખાશે આ રીતે. તે જ રીતે છત્રીસમાંની અંદર આ એક નંબર છે, તેને બે નંબર પર લાવવાનું છે, આવું દેખાશે, સેમે સેમ દેખાશે. સાડત્રીસમું છે, છ ખૂણા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ છ. આ પહેલા ખૂણાને બે નંબર ઉપર લાવવાનો છે, કારણ કે એક ફેરવવાનું છે, છમાંથી એક ફેરવવાનું છે, તો આવું દેખાશે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, તેમાં ચિત્ર પર એવી જે રેખા દોરો જ્યાં દર્પણ રાખવાનું, દર્પણ પણ દરેક જોડે હશે નહીં અને દર્પણ હશે તો મોટું હોય અને તેને પાછી ફ્રેમ હોય, ફ્રેમ હોય એટલે અહીંયા મૂકીએ આપણે તો અહીંયા ફ્રેમ આડી આવી જાય અને અરીસો છે થોડું ઉપર રહી જાય, એટલા માટે તમને દેખાશે નહીં. એના કરતાં મોબાઈલ છે એ વાપરજો, કવર કાઢી દેશો એટલે બહુ મસ્ત દેખાશે, સેમે સેમ અરીસા જેવું જ કામ આપશે. તો અહીંયા મૂકીએ તો આપણને બંને આકૃતિ છે તે સરખી દેખાશે. બે નંબરમાં અહીંયા પણ અરીસો મુકાય અને અહીંયા પણ મૂકી શકાશે. ત્રણ નંબરની વાત કરીએ તો ત્રણ નંબરની અંદર આ એક જ જગ્યાએ અરીસો મૂકી શકાશે, બીજે ક્યાંય નહીં. અહીંયા મૂકો તો આ બે કુંડાળા આ બાજુ દેખાય તો એ શક્ય ના બને, તો એક જ આવશે ક્યાં, આ સાઈડ. ચોથું છે તેમાં અહીંયા અરીસો મૂકી શકાય અથવા અહીંયા પણ મૂકી શકાય. પાંચમું છે તેમાં એક જ જગ્યાએ આ રીતે મૂકી શકાશે. હવે છે પ્રશ્ન બે, નીચેના આકારોને એક દૂત્યાંશ ફેરવવાથી કેવા દેખાશે? એક દૂત્યાંશ એટલે આ એક સાઈડ અને આ બે સાઈડ, જેટલું કીધું હોય એટલે નક્કી કરી લેવાનું. બે સાઈડ થઈ, આ પહેલી ટોચ છે એને છેક નીચે લાવવાની તો આવું દેખાશે. આ જે મીંડાવાળું છે એક સાઈડ અને બે સાઈડ, આ બે સાઈડમાંથી એક સાઈડ ફેરવવાની તો આખી અહીંયાથી નીચે આવી જાય તો ઊંધું થઈ જશે. તે જ રીતે આ એક સાઈડ છે, આ બીજી સાઈડ છે, આ ફેરવીને છેક નીચે લાવીએ તો એ પણ ઊંધું થઈ જશે. ત્રિકોણ છે ઊંધું થઈ જશે. ગોળ તો ઊંધું કરો, સીધું કરો, ગમે એમ કરો, ગોળ ગોળ જ રહેવાનું છે. ઓકે, નેક્સ્ટ, આપેલ આકૃતિઓને ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. ઉદાહરણ મુજબ આ રીતે તમારે પૂર્ણ કરવાની છે. જે રીતે અરીસો મૂકીએ અને કેવી દેખાશે, અહીંયા અરીસો મૂકો તો અહીંયા જેવું દેખાય છે એવું જ અહીંયા દેખાય. તે જ રીતે અહીંયા અરીસો મૂકો તો અહીંયા જેવું દેખાય છે તો આ ખૂણો છે અહીંયા નજીક આવે તો આ રીતે દેખાશે. દસમું છે તે પણ તમારે આ રીતે પૂર્ણ કરવાનું છે. આશા રાખું બાળકો તમને અરીસો ક્યાં મૂકવાનો, કઈ રીતે મૂકવાનો અને મૂક્યા પછી જો સરખું દેખાય તો ત્યાં લીટી કરવાની છે એ સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.